Ankleshwar ખાતે નવરાત્રિની રોનક જામી રહી છે અને આ વર્ષે અંકલેશ્વરના ગરબા પ્રેમીઓ માટે એક અનોખા આયોજનની જાહેરાત કરવામાં આવી છે. શ્વેતા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા રેવાના તાલે શીર્ષક હેઠળ અવસર પાર્ટી પ્લોટ, કાપોદ્રા પાટિયા નજીક, ભડકોદરા ખાતે ભવ્ય સિમ્ફોનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય આયોજનને એસપી જ્વેલર્સ અને એમયુ હ્યુન્ડાઈ જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સનો સહયોગ મળ્યો છે. આયોજકોએ જણાવ્યું કે આ મહોત્સવમાં સંગીત અને નૃત્યનો અદ્ભુત સમન્વય જોવા મળશે. આ નવરાત્રિ મહોત્સવની વિશેષતા એ છે કે તેમાં બોલિવૂડ અને સંગીત જગતના જાણીતા કલાકારો પણ ઉપસ્થિત રહેશે. પહેલા નોરતે, એટલે કે એકવીસ સપ્ટેમ્બરના રોજ ફિલ્મ ટાર્ઝન the wonder કારના હીરો અભિનેતા વત્સલ શેઠ ખાસ હાજરી આપી ગરબા પ્રેમીઓનો ઉત્સાહ વધારશે. એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ ઇન્ડિયન આઇડલ ફેમ મિસિસી બાસુ પોતાના સુરીલા અવાજથી ગરબાની રમઝટ બોલાવશે. આ ઉપરાંત લોકપ્રિય ગાયકો રાઘવ અને મુન્દ્રા પણ તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી ખેલૈયાઓને ઝુમાવશે. આયોજક સંકેત પટેલે મીડિયાના માધ્યમથી આ માહિતી આપી હતી અને તેમણે તમામ ગરબા પ્રેમીઓને આ ભવ્ય આયોજનમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. અંકલેશ્વરના ગરબા પ્રેમીઓમાં આ નવરાત્રિ મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી અપેક્ષા છે.
હે ઢોલ ને નગાડા વાગે, તાલમાં કરતાલ વાગે, મંજીરાની રમઝટ બોલાય રે, મારે મારીની પધરામણી થાય રે, હે મારે મારીની પધરામણી થાય રે.
આ ગરબા મહોત્સવ એક યાદગાર અનુભવ બનશે તેવી આયોજક.
નમસ્કાર, હું છું સંકેત પટેલ. અ, શ્વેતા ઇવેન્ટ્સ મેનેજમેન્ટ અને સિમ્ફોનિક ઇવેન્ટ્સ મેનેજમેન્ટ અ, દ્વારા આ વર્ષે રેવાને તાલે season two two thousand twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે આપણે અંકલેશ્વરની અંદર અવસર party plot, near Apple plaza. તો આ વર્ષે આપણી સાથે ઇન્ડિયન આઇડલ ફેમ મિશમી બોસુ એ આપણી સાથે જોડાઈ રહ્યા છે. એકવીસ અને બાવીસ તારીખે આપણે મિશમી બોસુના સુરીલા અવાજથી ગરબાની રમઝટ રમવાની છે. સાથે સાથે રાઘવ અને મુદ્રા પણ આપણી સાથે બાર દિવસ માટે જોડાયા છે. અને બીજું એક અ, બહુ સારી એવી વાત છે કે આપણા અંકલેશ્વરની અંદર બોલિવૂડ હીરો, એટલે કે આપણે હોટ ફેવરેટ મૂવી જે છે આપણી ટાર્ઝન the wonder car, તો એના હીરો વત્સલ શેઠ એ પણ આપણી સાથે આજે જોડાવા જઈ રહ્યા છે. અને આ વર્ષે આપણે બાર દિવસની નવરાત્રી પ્લાન કરી છે. આપણે એકવીસ તારીખથી લઈને, એટલે આજથી પ્રી નવરાત્રી થી લઈને બે ઓક્ટોબર સુધી આપણે ગરબાનું આયોજન કર્યું છે. તો સૌ અંકલેશ્વર વાસીઓને વિનંતી છે કે તમે અમારી સાથે જોડાઓ અને અહીંયા ગરબાની રમઝટ લો. Thank you.